સુરતમાં ઘણા સમયથી કપીરાજનો આતંક વધી રહ્યો છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં એક વાંદરો વારંવાર લોકોને બચકા ભરી રહ્યો હોવાની બૂમો ઉઠતા ડુમસ ફોરેસ્ટ ટીમે રેસ્ક્યુ કરી વાંદરાને પકડી પાંજરે પૂર્યો હતો, જેથી સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં ઘણા સમયથી વાંદરા દ્વારા લોકોને બચકા ભરવાની બૂમો ઉઠવા પામી છે. વારંવારની ફરિયાદો બાદ સોમવારે ડુમસ ફોરેસ્ટ વિભાગ દ્વારા ભેસ્તાન વિસ્તારમાં રેસ્ક્યુ કરાયો હતો. લોકોને બચકા ભરતા વાંદરાને વન વિભાગ દ્વારા પકડી પાંજરામાં પૂરવામાં આવ્યો હતો.
Range forest officer Dumas Nitin Varmora. અમારા મુખ્ય વન સંરક્ષક શ્રી શ્રી સી કે સોનવાને સાહેબ તેમજ નાયબ વન સંરક્ષક શ્રી પુનિત નૈયર સાહેબને મળેલ સૂચનાઓ અને બાતમીના આધારે કે ભેસ્તાન તેમજ ઊન વિસ્તારની આજુબાજુ એક વાંદરો રોજ આવીને લોકોને કરડે છે, બચકા ભરે છે, નુકસાન કરે છે. જે કોલ અમારી પાસે સાહેબને અમે સૂચનાઓ આપતા અમે ટીમ બનાવી અમારા સ્ટાફ સાથે તેમજ અમારા નેચર ક્લબ સંસ્થાના સભ્યો અભિભાઈ છે, કૌશિકભાઈ છે, એમની સાથે અમે ટીમ બનાવીને વાંદરાને રેસ્ક્યુ કરવા માટેનું પ્લાન કર્યું. ત્યારબાદ અમે રેસ્ક્યુ કરવા માટે બે પિંજરા લઈને અમે ત્યાં ભેસ્તાન વિસ્તારની આજુબાજુ સ્વપ્ન સૃષ્ટિ છે, સાંઈ દર્શન છે, એપાર્ટમેન્ટના પિંજરા ગોઠવ્યા. તે છતાં વાંદરો વાંદરો પકડવામાં આવતો ન હતો અને દિવસે ને દિવસે લોકોના કોલ રેસ્ક્યુ માટે વધી વધતા રહેતા હતા. ત્યારબાદ અમે પકડવા માટેનું ખૂબ એકદમ સજ્જડ આયોજન કર્યું. અમે ટ્રેન્ક્યુલાઇઝ કર્યો વાંદરાને. એ ટ્રેન્ક્યુલાઇઝ કરીને અમે વાંદરાને પાંજરામાં પૂર્યો. ત્યારબાદ એને પ્રાથમિક સારવાર માટે અમે હોસ્પિટલમાં લઈ ગયા અને પ્રાથમિક સારવાર કરાવીને અત્યારે અમે રેન્જ ફોરેસ્ટ ડુમસની કચેરીએ લાવવામાં આવ્યો છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ જ હતો આમાં કે વાંદરાને કોઈ પણ નુકસાન વગર અમે એને પકડીએ અને લોકોને પણ જે નુકસાન થાય છે એમાંથી લોકોને પણ બચાવીએ. એ રીતે અમે વાંદરાને પકડવાનો અમારો ઉદ્દેશ અમે પરી પરિપૂર્ણ કર્યો છે. એમાં અમને લોકોનો બી સહકાર મળ્યો છે અને નેચર ક્લબ સંસ્થાનો પણ અમને ખૂબ સહકાર મળ્યો છે. એ બદલ અમે લોકોનો બી આભાર માનીએ છીએ અને નેચર ક્લબનો બી ખૂબ આભાર માનીએ છીએ.
આમ ફોરેસ્ટ વિભાગે વાંદરાને પાંજરે પૂર્યા બાદ હવે તેને સહી સલામત લઈ જઈ જંગલમાં છોડી મુકાશે તેમ પણ વન વિભાગની ટીમે જણાવ્યું હતું, જેને કારણે અહીંયા રહેતા લોકોએ હાશકારો થવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.